જય બાલાજી, શુભ સવાર. આપણે તૈયાર થઈ ગયા નોકરી જવા માટે. હવે તમને રસોડામાં બતાવ આજે શું ટિફિનમાં બન્યું છે સવાર સવારમાં. ચાલો, ટિફિનમાં બની રહ્યું છે Live ઢોકળા. તો એક તૈયાર થાય છે, પેકિંગ છે. અને આ ઢોકળા વઘારવામાં આવી રહ્યા છે. સવાર સવારમાં, વહેલી સવારમાં ઢોકળા બની રહ્યા છે. આ ઢોકળા કેવી રીતે બનાવો એ બનાવ બતાવો અમને રેસીપી તમારી.
જો કાલે રાતે છે ને સાત વાગ્યા પછી આ પલાળી દીધું, પછી આથો મૂકવા મૂકી દીધું હતું. પછી એનો આથો આવી જાય ને એટલે ગરમ પાણી અને એક પાવરું તેલ ગરમ કરવાનું અને પછી એમાં સોડા, ખાવાના સોડા નાખી અને પછી એમાં તેલ ને પાણી જે ગરમ કર્યું હોય ને એમાં નાખી દેવાનું. પછી જે આટો આપણે સાંજે ફેરવો ને એ જ આટો આમ ફેરવવાનો. બીજો આટો ફેરવી તો બહુ સારા ન થાય, થાય તો ખરા પણ હાવ ખરાબય ન થાય ને સારાય ન થાય એવું થાય. તો આ સારા બનાવવા માટે આપણે એવી રીતે કરવાનું.
બરાબર.
અને આમાં મેં દળાવ્યું ને તો એક કિલો ચોખા અને સો ગ્રામ ચણાની દાળ અને મકાઈ મુઠ્ઠી એક અને મેથી વીસ પચીસ દાણા નાખી દીધા દરાવા ટાઈમે જો.
હમ
પછી દરાવી એવી રીતે દરાવીને પેલું કર્યું અને હવે જો આ બની ગયા છે.
આ એક ઉતરી ગયો એમ ને?
હા, અને આ બીજો જો મૂકેલો છે. લાવો તમને બતાવી દઉં કે આવી રીતે મૂકવાનું. તમારે ઢોકળિયું હોય તો ઢોકળિયું, ને અત્યારે નવીન રીતના આવ્યા છે એ હોય તો એ, જે હોય તે.
આ સાદું ઢોકળ્યું ને?
આ સાદું ઢોકળિયું અમારે જો.
બરાબર, બની ગયું એમ ને?
હા, બની ગયા. જો આ થોડુંક નાખ્યો તો આટલા ફૂલાણા ને એકદમ મસ્ત પોચા.
બરાબર.
જો આ તમને બતાવું મારા પોચા ઢોકળા.
હા
આમ જો બધી રીતે મસ્ત જારીવાળા, જેમ તમે ખમણ બજારમાં લઈ આવો ને એવા જ લાગે.
હમ સારી પડે. હમ હલાવી ઓલા ઢોકળા, બરાબર.
પછી તમારે આમાં મીઠું મીઠું હા મીઠું હળદર એ બધું પલારો ટાણે નાખી દેવાનું.
ખાટિયા, ખાટિયા કહે ને? ખાટિયા ઢોકળા કહે. બરોબર
ખાટિયા ઢોકળા, અને ખાટિયા ઢોકળા કહીએ.
બરોબર. તો હવે એ શું કરવા વઘારવા?
આયા વઘારીએ, આ જે બની ગયા ને એને વઘારવાનું.
બરોબર. હમ હમ
તો એમાં મીઠો લીમડો, મેથી, રાઈ, થોડુંક જીરું. તમને મોરા લાગે તો મીઠું નાખવાનું, નકર નહીં નાખવાનું. અને મરચાં સુધારે.
બરોબર, કાંઈ વાંધો નહીં, વઘારી નાખો તમે. સારું કહેવાય, સવાર સવારમાં ટિફિનમાં આવું બનાવી દો.
તમે બનાવી દેજો બધા.
Live તડકો માર્યો.
સ્કૂલે જતા હોય ને છોકરાઓને દેવા હોય તો થાય.
સ્કૂલે જતા હોય ને નાના,
હા, નાના છોકરાઓને નાસ્તામાં મજા આવે, નવીન નવીન.
હા એ તો મજા આવે.
એમ ન કહીએ કે આજે અમને આ ના બનાવી દીધું, દરરોજ નવીન નવીન લાગે.
બરોબર, હા મજા આવે. કાંઈ વાંધો નહીં, અમે ડાબી લેવું Live ઢોકળા બની ગયા એમ ને?
હા, બની ગયા.
હવે કરજો ટિફિનમાં પેક.
હવે ટિફિનમાં ભરી દેવાના ને એમાં ઉતારી લેવાના. જો એ વાટકીને કેવા જો પોચા સરસ બન્યા.
કાંઈ વાંધો નહીં. ચાલો તમે પણ બધાય બપોરે આવી જજો રોલ,
બનાવજો અને ન થાય મને બોલાવજો. બીજી વાર.
આપણે ઢોકળા ખાઈશું, આવજો બધાય. તો અત્યારે ચાલો આપણે ટિફિનમાં પેક કરી દઈએ, એટલે આપણો ટાઈમ થઈ ગયો છે. પછી બસ આવી જાય, એ આપણી રાહ ન જોવે, મોડું થઈ જાય એટલે માટે <laughs> ચાલો આપણે જઈએ.
ના ના, જોવડાવજો.
જય બાલાજી, જય બાલાજી. એ ડીશ મૂકી
તમારે જેવું તીખું, હા, જેવું તીખું ખાતા હોય ને એવું કરવાનું.
બરોબર,
બહુ લસણ વાળું ખાતા હોય તો બહુ લસણ નાખવાનું. અમે તો નથી નાખ્યું, જો કે આજ સ્વામિનારાયણ થઈ ગયા
હા બરોબર, કાંઈ વાંધો નહીં.
ખાઈએ જ છીએ, પણ આજ નથી ખાવું લસણ.
જો હવે ટિફિન ભરાઈ રહ્યું છે. ચાલો હવે ટિફિન ભરાઈ ગયું એટલે આપણે હવે જઈએ, ભગવાનના દર્શન કરી અને પછી આપણે નોકરી ઉપર જઈએ. જય બાલાજી, જય બાલાજી. હનુમાનજી મહારાજ શ્રી ભગવાનના દર્શન કરી લીધા, પૂજા અર્ચના કરી લીધી. હવે આપણે નોકરી પર જવા નીકળી જાય. ચાલો નીકળીએ. જય બાલાજી, જય બાલાજી. હાય, જય માતાજી, જય બાલાજી. આપણે પહોંચી ગયા ધ્રોલ ડેપોમાં અને આપણા ટેબલે બેસી ગયા, વ્યવસ્થિત આપણા કામે લાગી ગયા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.